આજે તો મારા ભાઈનો બર્થડે છે, બાવન બજા અને ભડાકા થઈ જાય.
તો તમે ડેમોમાં જોયું એવું વિડીયો બનાવવા માટે તમારે સૌથી પહેલાં તો આ પ્રમાણે તમારે ડિસ્ક્રિપ્શનથી પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો છે, આ રીતે ઇમ્પોર્ટ કરી લેવાનો છે. તો ચલો આપણે આ રીતે ઇમ્પોર્ટ કરી લઈએ છીએ. જો આ રીતે ઓપન થઈ જાય પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે, અહીંયાથી આ પ્રમાણે ક્લિક કરી લેવાનું છે, બરાબર. આ પ્રમાણે તમારી સામે કંઈક પ્રોજેક્ટ આવી જશે, તમે જોઈ શકો છો આ પ્રમાણે ફોટો આવી જશે. તો આ રીતે આપણે બર્થડેનો વીડિયો બનાવતા શીખવાનું છે. તો બર્થડેનો વીડિયો આપણે બનાવતા તમને શીખવાડી દઈએ એની પહેલાં આપણે તમને એક વીડિયો ક્લિપ બતાવીએ, એ તમે જોઈ લો કે શેના માટે છે.
શું તમે પણ તમારા મોબાઈલ ફોનથી પ્રોફેશનલ ગ્રાફિક્સ ડિઝાઇનર બનવા માંગો છો? હું તમારા માટે તૈયાર પ્રોજેક્ટ લઈને આવી ગયો છું પિક્સલ લેબ માટેના. તેનાથી તમે બનાવી શકશો ગુજરાતી ગીતોના પોસ્ટર, વિઝિટિંગ કાર્ડ, જાહેરાત પોસ્ટર, થ્રીડી એન્ડ અલગ અલગ પ્રકારના લોગોઝ, બેનર્સ, ઘણું બધું તમે બનાવી શકશો. એના સિવાય તમને મળશે દસ હજારથી પણ વધારે અલગ અલગ પ્રકારના બેકગ્રાઉન્ડ પીએનજીસ પણ તમને મળશે અને છ હજારથી પણ વધારે તમને ફોન્ટ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને આખું પેકેજ તમને મળશે ઓનલી એક જોડી કપડાં કરતાં પણ સસ્તી કિંમતમાં. તો અત્યારે જ તમે કોન્ટેક્ટ કરો ચામુંડા સ્ટુડિયો વિસનગર, અથવા તો તમને ઉપર નંબર આપેલા છે, નહીં તો તમે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ કરી શકો છો.
તો તમે જોયું ને આ પ્રમાણેની વીડિયો ક્લિપ. તમારે જો પણ મટીરિયલ પરચેસ કરવું હોય, તમારે જો મટીરિયલ ખરીદવું હોય પોસ્ટર ડિઝાઇનિંગનું અને પ્રોફેશનલ ગ્રાફિક્સ ડિઝાઇનર બનવું હોય તો તમે આપણી જોડેથી બધું મટીરિયલ ખરીદી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે અથવા તો વિડીયોની અંદર પણ ઉપર આપેલ છે, બરાબર. તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો જો આ પ્રમાણે તમારી સામે આવી જાય તો હવે તમારે આટલે રાખવાનું છે અહીંયા, અને અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી અને અહીંયાથી તમારે જે પણ તમારો ફોટો રાખવાનો હોય ફોટો રાખી લેવાનો છે. પછી તમારે અહીંયાથી ક્લિક કરી અહીંયાથી ફૂલ ફિલ કમ્પોઝિશન એરિયા કરી લેવાનું છે અને અહીંયાથી આ ફોટાને તમારે આ રીતે છેલ્લે સુધી લાવી દેવાનું છે, બરાબર છે. આ પ્રમાણે છેલ્લે સુધી લાવી દેવાનો છે અને પછી અહીંયાથી આ ફોટાને આ રીતે પકડી અહીંયાથી લેયરને આ લેયરને પકડી અને તમારે અહીંયાથી આટલે લાવી દેવાની છે. જો એ આ ત્રીજા નંબરની લેયર ઉપર લાવી દેવાની છે, બરાબર. જો આ પ્રમાણે તમારે કંઈક આ રીતે ફોટો સેટ થઈ જશે. પછી તમારે કંઈ જ કરવાનું નથી, અહીંયાથી સેવ કરી લેવાનું છે. આ વિડીયો તમારે હાઈ ક્વોલિટીમાં સેવ કરી લેવાનો છે, તમારા ફોનની અંદર એચડી ક્વોલિટીમાં સેવ થઈ જશે. તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દો અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય ચામુંડમાં.